આગામી દિવસોમાં બોર્ડની પરીક્ષા આવી રહી છે, ત્યારે ખાસ કરીને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવાના ભાગરૂપે વિવિધ શાળાઓમાં આ વિદ્યાર્થીઓ માટે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આવું જ એક આયોજન અણીન્દ્રા મુકામની વિદ્યાલયમાં પણ કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરની અણીન્દ્રા મુકામે આવેલ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવાના ભાગરૂપે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. કુમાર એમ આર ગાર્ડી વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય ગીત તેમજ શાળામાં અનુભવેલ યાદગાર પ્રસંગોના પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા. તેમજ ધોરણ બારના વિદ્યાર્થીઓએ શાળાનો આભાર માનવાના ભાગરૂપે ગિફ્ટ આપી હતી. કાર્યક્રમ શાળાના આચાર્ય મુકેશભાઈ નિમાવતના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી ઓઝા, અધિકારી બારોટ, કેળવણીકાર નરપતસિંહ રાણા, તાલુકા પંચાયત સભ્ય જીતુભા ઝાલા તેમજ કેળવણી મંડળના પ્રમુખ ગંભીરસિંહ ઝાલા અને પુનિત મહારાજ સાથે આજુબાજુ ગામની પ્રાથમિક શાળાના આચાર્યોએ ઉપસ્થિત રહીને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી હતી. જ્યારે આ કાર્યક્રમનું સંચાલન કલાડિયાભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.